તો શિવાંશભાઈ, ડુંગળી સોંપવાની છે આપણે એ કળી કેવી છે જોવો ખરા? હા, રાવ લઈ આવો, રાવ લાવો, કળી લાવો તો પા સોંપવાની છે ને આપણે.
ઓલી ઝૂડી લાય, ઓલી ઝૂડી લાય.
હા, લાવો લાવો. વાહ ભાઈ, બહુ સારી છે. હું આ તો જો જો, હાલો શિવાંશભાઈ, સોપાઈ એમ છે કે નહીં? છે સોપાઈ એમ? ખાડો કર.
ધૂળ લઈ લે, હાથમાં ધૂળ લઈ લે.
હાલો ભાઈ, આમાં કળી સોંપવાની છે આમાં કાંજી. અમારા શિવાંશભાઈ આવી ગયા છે નિરીક્ષણ કરવા. કપાસ છે, હાથ્યો વરસાદ વરસ્યો હતો પણ એ બહુ એવું નુકસાન થયું નથી એટલે સારું છે. કા શિવાંશભાઈ, બરાબર ને શિવાંશભાઈ? શું કેવું તમારું? હાથ્યા નક્ષત્રમાં વરસાદ થયો હતો ઘણો, પણ એવું નુકસાન થયું નથી. જો તો શિવાંશભાઈ, હે શિવાંશભાઈ, જો જો કંઈક જોવો, કપામાં જોવો, ફાલ બાલ સારો છે. છે ને શીંડવા બીંડવા? હા, સિક્કુડી. હા શિવાંશભાઈ, સિક્કુ એવા છે, જોવો તો અહીંયા. અને આ છે ધોળો જાંબુડો, એ આવ્યા નથી, ઉનાળો આવે એટલે આવે. આમાં ધોળો જાંબુડો છે ભાઈ. આ છે મીઠો લીમડો, દાળમાં ને એમાં આપણે નાખી, શાકમાં ને એમાં. ઘણા લોકોને ખબર હોય કે હાથ્યા નક્ષત્રમાં ઘણું ખરું નુકસાન થાય છે ખેડૂતોને. મગફળી જે લોકોએ તૈયાર કરી હોય એમાં બધા નુકસાન જ છે. કપાસ તળવાની પણ તૈયારી થઈ ગઈ છે, શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યાં છે, અહીંયા છે.
અહીંયાથી તમારે ડુંગળી સોંપવાની છે. હા શિવાંશભાઈ? હા, મેળો છે બનાવેલો, એમાં ડુંગળી સંગ્રહ કરેલો છે કળીનો. હા, હવે આમાં સોંપવાની. અહીંયા અમારો કૂવો છે. છે પાણી શિવાંશભાઈ? પેલા વાહ ભાઈ વાહ, આખો કૂવો ભરેલો છે. કા શિવાંશભાઈ?